થાય ને એ લોકોને જ ખબર હોય. આ વાત નથી, બસ આ મનની વાત કહું છું. તો કેમ છો મિત્રો, મારા એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમને બધાને લાગતું હશે કે રોજ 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 જીગો એક જ કામ કરે છે, તો તમારા માટે રોજ એક જ કામ હોય, મારા માટે રોજની લડાઈ જ આ છે. જે હોય હું હકીકત તમને બતાવું છું, હું કોઈ ફેક વીડિયો બનાવતો નથી. બસ હું નમકનું કામ કરું છું કરું છું ખુલ્લે આમ કહું છું બધાને. તો તમને પણ એ વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારનું કંઈ વ્યૂ એવું છે, તમે જુઓ. દેખાય ને આ ગટર, હવે આ ગટરે બોલો ગારવાની, વિચાર તો કરો કેવડી ગટર છે જુઓ. હવે આ ગટર કી એ ગારવાની ને અને હરખી તે કરવાની, તો આમાં મહેનત કેવડી વધી જાય. તો આ ગટર કી ગારવાની છે, બે જણા આમાં લાગશે અને બીજા અમે લાગશે અને અમે પગલી મારવા જઈએ. તો વ્લોગમાં આગળ બન્યા જો, આપણે સીધા પગલી મારવા આવેલા જઈએ. તો અત્યારે આપણે પાવડો લઈને આવતા રહ્યા છીએ અને આ ગટર ગારતી જુઓ, આ પાવડો રહ્યો. તો ઓલા કામ કરે પણ ખોટું કામ કરે જુઓ. હવે આ એ પાવડોથી ગાળતા ગાળતા ગયા ગટર, આમના આમનો ગાળતા ગાળતા ગયા, જો આમ દેખાડું તમને. પણ આ જો ને કામ કર્યું લાગતું નહીં, કામ કરું ને તો એવું કરું કે કોઈ કહી ન જવું જોઈએ આપણે, એવું કામ કરું. બસ હાલ બધું જો પગલી ચાલુ છે, પગની હાલત જો ખાલી, પગની હાલત જો ખાલી એક હોય તમે પગની હાલત આવું પગડી જાય. જો મારી પગની હાલત તમારે થઈ જવાની આમાં પડી છે. એટલે વ્લોગમાં આગળ બન્યા રહેજો અને આખો વ્લોગ જોજો. સાડા દસ વાગી ગયા છે અને આટલે ગટર પડી ગઈ છે, હવે થોડીક જ બાકી છે. બસ માથે માથે ગટર કાઢવાની બહુ જાજી ગઈ મહેનત હતી નહીં. ને આખી આપણે પાણી મૂકી દીધું છે. વિશાલ જો કરે છે ને પાવડો સાફ. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો અને બન્યા ત્યાં બને ત્યાં સુધી વ્લોગ આખો જોવો. ઓલી ગટર ગાડી થઈ ગઈ આપણે નવરા અને પગલી કંઈક આવી છે મારે, જુઓ તમે પગલી ચાલુ હોય, પગલી ચાલુ, પગલી. વાગી ગયા તારે સાડા અગિયાર ને સાડા અગિયાર વાગી ગયા. તમારા ભાઈ આ કામ કર્યું, જો થાકી ગયો ગયો તો સિરિયસ. અહીંયા જેટલી માટી હતી ને અહીંયા આ બધી માટી જો બારે નાખી, કેટલી તમને દેખાય છે આ બધી માટી તમારા ભાઈ એને આ ભાઈ જઈ રહ્યો ને આ બે પાવડા જો દેખાય ને તમને, આમ ભાઈ ભાઈ થઈને માટી નાખી દીધી બારે. બહુ મહેનત, આવડી મોટી મહેનત માટે એક સબસ્ક્રાઈબ તો કરી નાખો.
અને બ્લોગમાં બન્યા રહેજો. તો હવે ઘરે જાશી અને બહુ પછી આપણે બહુ પછી ફરી મળીએ. તો અત્યારે આપણે વિશાલના કારખાના મૂકવા જઈએ. વિશાલ કે હવે કારખાનામાં જવું પડશે, વિશાલના કારખાનામાં આવી ગયું છે કામ, તો વિશાલને મૂકીને આવી પાછા ફરી મળીએ. બ્લોગમાં આગળ બન્યા રહીએ. કારખાનામાં આવી ગયા અત્યારે વિશાલ ગયા, હવે એના મમ્મી ગયા કે કામ નથી, હવે ફુવા ગયા છે બહાર, હવે એને પાછું લેતો જા, સવારે પાછા વહેલા આવજો, કામ છે. તમે જુઓ તારે અહીંયા કબૂતર ચણે છે. તો સવારમાં અહીંયા આવશે એ તમને કાલના બ્લોગમાં જોવા જડશે. બાકી તમે જુઓ, બાને બર્તન કાપવા કોવાઈ પણ લઈ લીધી તમને. હું હમણાં થોડાક દિવસ બર્તનનો પણ વ્લોગ નાખવાનો છું, તો ચેનલમાં બન્યા રહેજો અને વ્લોગમાં આગળ બન્યા રહેજો. હા હા બાકી જો મસ્તીના ચણે છે ને, તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વ્લોગમાં આગળ બન્યા રહેજો. વાગી ગયા છે તને તો વિશાલને મૂકવા ગયા હતા, પણ અહીંયા વિશાલના પપ્પા નતા એટલે વિશાલને પાછો લઈને આવતો રહ્યો છું. હવે જોવું એનો ફોન આવે વિશાલના પપ્પાનો તો એને મૂકવા જશી. બાકી બ્લોગમાં આગળ બન્યા રહેજો. પપ્પાનો ફોન આવે પછી ખબર પડે. તારે પાંચ હવે કંઈ કામ તો છે નહીં, પણ એક વાત તમને જરૂર કહી દઉં. હું રોજ જ રોજ નમકનું જ કામ કરું છું અને ડેલી એના જ બ્લોગ બનાવું છું. તો ડેલી બ્લોગ નાખવાને બહુ મુશ્કેલ છે. જે બ્લોગ બનાવતી ને ખાલી કોકને ગમે જે ડેલી બ્લોગ નાખતું ને પૂછજો, ડેલી બ્લોગ નાખો એટલે કેટલો મુશ્કેલ છે. અને છતાં એના વિડીયોમાં વ્યૂ ન આવે, સબસ્ક્રાઈબ ન મળે, કોઈ લાઇક ન કરે, કોમેન્ટ ન કરે, જેવું થાય ને એ બ્લોગને જ ખબર હોય. આ વાત નથી, બસ આ મનની વાત કહું છું ખાલી તમને. બાકી આપણા ડેલી બ્લોગ આવશે, ભલે આપણે વ્યૂ આવે કે ના આવે, આપણે વ્યૂ સામે નથી. આજથી નહીં પણ પાંચ વર્ષ પછી કદાચ સફળતા મળે. તો એક તમને વાત કહી દઉં, જો આ વિશાલ છે અને જેને મૂકવા ગઈ તો શરમાઈ કેટલો, જુઓ તમે ખાલી, તમે જુઓ કાંઈ ખાલી એમ તમે કહેતો છે જીગો શું કરે, આ શરમ, આજ આ શરમ જ માણસને પાછળ રાખી દે છે. આ ઘણા લોકો યુટ્યુબ છોડવાનો, યુટ્યુબ મૂકવાનું કારણ શું ખબર છે? આ શરમ. શું છે આ શરમ? હું એમ કહું શું આ તમને શું અંદરથી ડર છે? આ ડર જ્યાં સુધી તમારા અંદરથી નીકળે ત્યાં સુધી તમે આગળ નહીં જઈ શકો. સાડા પાંચ વાગી ગયા છે, સાડા પાંચ વાગ્યાનો તમને વ્યૂ બતાવી દઉં. જો સાડા પાંચ વાગ્યાનો કંઈક આવો વ્યૂ છે, સરસ મજાનો. સામે રોડ આવી ગયો, સરસ મજાની ગાડી વાડી જાય છે ઓલી બાજુ. બાકી આ દરિયો ઘણા લોકો, અમુક લોકોને ખબર નહીં હોય, પણ હા આમ ચાજા નાના માણસોને બધાને ખબર જોઈએ કે આ શું છે. આ દરિયો છે. અહીંયા સવારના પોરમાં જ વહેલો ઉઠીને તમને પાણી બતાવીશ, જરૂર તમે જોજો. આજ સવારમાં વહેલો ઉઠીને કાલના બ્લોગમાં તમને પાણી બતાવું, વહેલો ઉઠીને બધું પાણી આવે. તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. અત્યારે છ ને કાંઈક દરિયામાં પાણી આવે છે ને કાંઈક વ્યૂ જોવો તમે, સરસ મજાનો વ્યૂ છે ને દરિયામાં કુદરતી પાણી આવે છે. તો આજનો વ્લોગ ભલે ટૂંકો હોય, પણ જો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને જો કાંઈક કૂતરા રમતું રમે, જોવો હાલ બાજુ તમે જો છે.
જોઈ લ્યો, ચોલો વાંહે ભાગે, જોઈ લ્યો, રમતું રમે હેરિયા. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વ્યૂ જો સરસ મજાનો છે ને, સરસ મજાનો વ્યૂ છે. તો કાલે ફરી સવારે મળીએ.